મહેંદીની રસમ છે ભાઈ અત્યારે.
One day later.
તો હવે આપણે આજે મંડપ વિધિ છે અને પહેલાં આપણે જઈને નાસ્તો કરશું, કેમ કે આજે બધાને તૈયાર થવામાં બહુ લેટ થઈ ગયું છે. અને તમે મારી અને અહીંયા ત્રીજા માળ આપણે જાય ને ફ્લેટના ત્રીજા માળે, ત્યારે એનો હાઈવે બતાવે છે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત જગ્યા છે. ચાલો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતી નાસ્તા.
ગુજરાતી નાસ્તા. આપણે અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના દસ વાગી ગયા છે, થોડુંક લેટ થઈ ગયું છે. તો ચાલો આપણે અહીંયાથી, હા નાસ્તો જરૂરી છે અને વ્લોગની શરૂઆત આપણે નિલેશભાઈની સાથે કરીએ.
પણ નાસ્તો જરૂરી છે. આ અમારી તરફનો નાસ્તો સાઉથ ઇન્ડિયાનો, આ અમારો, અમે ગુજરાતી એટલે ગુજરાતીનો નાસ્તો.
હા હા હા, ગુજરાતી નાસ્તો ફાફડા આપણે કહેવાય ને, ફાફડા, ભાવનગરી ફાફડા.
પાપડી સંભાર.
તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો ફ્રેન્ડ. Thank you. મસ્ત લોકેશન છે ભાઈ, છોકરાઓ રમે છે અહીંયા, એકદમ મસ્ત જગ્યા છે. વાહ, આ મસ્ત સોસાયટી છે. અહીંયા લગ્ન રાખ્યા છે અને અહીંયા મસ્ત આયોજન કર્યું છે, એક નંબર. છોકરાઓ રમે છે, પૂનમ અહીંયા બેઠી છે. એટલું મસ્ત સોસાયટી છે અહીંયા. અને સબસ્ક્રાઈબર મળી ગયા છે અને હા હા હા, જે એને હમણાં જ તે ઓળા રોટલાનો વિડીયો જોયો છે અને વાત કરે છે, આપણા સબસ્ક્રાઈબર છે.
અમારા અને સબસ્ક્રાઇબર છે. બ્લોગ બનાવશે પાછો.
હા, ચલો, thank you કહી દઈએ આપણે. Thank you so much. બરોબર.
A few moments later.
Hello guys, અત્યારે આપણે ગણપતિ બાપાનો મસ્ત ફોટો લીધો છે ચાંદીનો. એની ઉપર આપણે નામ લખાવવા જવું છે. તો હું કઈ જગ્યાએ નામ લખાવવા જાઉં છું એ હમણાં તમને બતાવું.
A few moments later.
अभी मैं जयंती भाई के पास आया था और अभी जयंती भाई ने अपने हाथों से मस्त मेरा नाम और मेरी वाइफ का नाम लिख दिया है, जो मैंने मतलब बहुत ही मस्त लिखा है, इसलिए बहुत खुश हो गया मैं। और ये भाई का नाम जयंती भाई है और दहीसर ईस्ट है ना, दहीसर, हाँ दहीसर ईस्ट में इसका शॉप है। चलिए फ्रेंड, અત્યારે આપણે અહીંયા એક બજારમાં આવ્યા છીએ. તો બજારમાં એક વસ્તુ લેવાની છે અને અત્યારે આપણે અહીંયા અંદર ગયા છે અને અહીંયા શોપ પર આવ્યા છીએ અને અહીંયા
Two hours later. A few moments later.
ચાલો અવતાર, ચાલો ચાલો, મેમ મામેરું ભરાઈ ગયું છે.
હું કરું?
મામા બધા આગળ આગળ જાય છે. તું આગળ હું
રાણા રાવટિયા મામી આવ્યા રે, રાણા રાવટિયા મામી આવ્યા રે, જીરે જોડેલા આવ્યા રે, જીરે ચુંદડી જોડેલા આવ્યા. કોણ કોણ માંડવે બેસે રે? કિયા કોણ કોણ માંડવે બેસે રે? ત્યાં કઈ કિયા બિન મામીરા વધાવે રે. ત્યાં કઈ કિયા બિન મામીરા વધાવે રે. રાણા રાવટિયા મીરા આવ્યા રે. રાણા રાવટિયા મીરા આવ્યા રે. બેના મામાજી માંડવે બેસે રે. બેના મામાજી માંડવડે બેસે રે. બેના માતાજી મીરા વધાવે રે. માતાજી મીરા વધાવે રે. રાણા રાવટિયા મીરા આવ્યા રે. રાણા રાવટિયા મીરા આવ્યા રે. સાથે ટીલડી જોડીલા આવ્યા રે. ટીલડી જોડીલા આવ્યા રે. રાણા રાવટિયા મીરા આવ્યા રે. રાણા રાવટિયા મીરા આવ્યા રે.
Two hours later.
મેરાની વિધિ થઈ ગઈ, મંડપની વિધિ થઈ ગઈ. એ છે ચેન્જ કરવા માટે, ઘડીક ફ્રેશ થવા માટે. મોરિયન પણ સાથે છે. ચાલો, બ્લોગની અંદર જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.